નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh શહેર દેશભક્તિના માહોલમાં રંગાયું. ભવ્ય રીતે તિરંગા યાત્રા નીકળી. સમગ્ર માર્ગ વંદે માતરમ અને ભારત માતા કી જયના નાદ સાથે ગુંજી ઉઠ્યો. સમગ્ર રાજ્યમાં હાલમાં ઉત્સાહભેર હર ઘર તિરંગા અભિયાન અન્વયે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત જૂનાગઢમાં બહાઉદ્દીન કોલેજથી કૃષિ યુનિવર્સિટી સુધી દેશભક્તિભર્યા વાતાવરણમાં ભવ્ય રીતે તિરંગા યાત્રા સંપન્ન થઈ, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ, mayor, deputy mayor, standing કમિટીના ચેરમેન, શહેર ભાજપ પ્રમુખ સહિતના વિવિધ પદાધિકારીગણ, ઇન્ચાર્જ કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક, પ્રાંત અધિકારી અને અન્ય અધિકારીગણ, મહંત શ્રી મહેશગીરી બાપુ સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપીને આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. બહાઉદ્દીન કોલેજના પરિસરમાં સુંદર મજાની દેશભક્તિની ઝલક દર્શાવતા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયકોના કંઠે ગવાયેલા દેશભક્તિ ગીતોને નાગરિકોએ મન ભરીને માણ્યા. આ ઉપરાંત પોલીસ બેન્ડ દ્વારા દેશભક્તિની વિવિધ ધૂન વગાડવામાં આવી. આ તિરંગા યાત્રામાં બહોળી સંખ્યામાં નાગરિકો, જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાના પદાધિકારીઓ, શિક્ષકો, વિવિધ કચેરીના કર્મયોગીઓ, શાળાના વિદ્યાર્થીઓ, વેપારીઓ, Gujarat રાજ્ય યોગ બોર્ડ, હોમગાર્ડ્સના જવાનો, એનસીસી કેડેટ્સ, સફાઈ કર્મચારીઓ, પોલીસના જવાનો સહિતના લોકો ઉત્સાહભેર જોડાયા હતા.